હેલો મિત્રો, welcome to my vlog. આજે આપણે જઈ રહ્યા છે રાજપરા ખોડિયારમાંના મંદિરે. જે આપણે વાત કરીએ તો અત્યારે ભાવનગરથી સત્તર કિલોમીટર અને સિહોરથી સાત કિલોમીટરના અંતરે જે રાજપરા ખોડિયાર મંદિર આવેલું છે.
દુઃખ હરણી કુળદેવી અને કરણી કર સહાય, એ એ પણ ચાહર જુગમાં જોગણી, એ મારી પર.
અત્યારે આપણે સિહોરમાં એન્ટ્રી લઈ લીધી. આ છે શિહોરી માતાનું મંદિર. તો આપણે પૂગી ગયા અત્યારે રાજપરા. આ અત્યારે એન્ટ્રી ગેટ છે આપણે મંદિરમાં જવા માટેનો. આ પાછળની સાઈડ પાર્કિંગ. હવે આપણે અંદર જઈએ. હે અંદર જતાં જ આપણે બરાબર અહીંયા બધું અત્યારે શોપિંગ માટેનું જે અત્યારે તમારે પ્રસાદી લેવી હોય તો પણ લઈ શકો, લાપસી, સુખડી. તો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરવા માટે આગળ વધી રહ્યા છીએ. આ છે આપણે રાજપરા ખોડિયારમાંનું મંદિર. તો મિત્રો, અહીંયાથી તમે અંદર એન્ટ્રી લઈ શકો છો દર્શન કરવા માટે. અંદર વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી અલાઉડ નથી, એટલા માટે બહારથી જ તમને બતાવી દઉં. તો મિત્રો, મંદિરની બાજુમાં તાતણીયો ધરો, બરોબર, જે આપણે તમને દર્શન કરાવો. આપણે આ જે ખોડિયાર તાતણીયો ધરો તરીકે ઓળખાય, એક્ઝેક્ટ બાજુમાં જ મંદિરની છે. તો મિત્ર, આ મંદિરની ઐતિહાસિકની વાત કરીએ તો ભાવનગરના જે રાજા હતા એમના પૂર્વજનોને ખોડિયારમાં પ્રસન્ન થયા હતા. તો માતાજીએ એમના સાથે શરત મૂકી હતી કે જો હું તમારી સાથે ભાવનગર આવું કે તમે જો પાછળ વળીને જોશો તો હું ત્યાં જ રોકાઈ જઈશ. રાજપરા મંદિર આવતા ઝાંઝરનો અવાજ બંધ થઈ ગયો. તો મહારાજને લાગ્યું કે માતાજી નથી આવતા. તો મહારાજે શરતનો ભંગ કરતા જ માતાજી ત્યારથી અહીંયા જ રોકાઈ ગયા. તો મિત્રો, અહીંયાથી ઉપર જતાં આપણે મંદિર છે આપણે, બરાબર, જે સાત બહેનોનું ખોડિયારમાંનું, એના દર્શન કરીએ, પણ ત્યાં અંદર આપણે ફોટો અલાઉડ નથી.
તો મિત્રો, ઉપર જતાં તમને અહીંયાથી રોપવે દેખાશે, પણ અત્યારે ત્યાં રોપવે બંધ છે, એટલે આપણે અત્યારે વિડીયોમાં જોઈ શકો તમે. અત્યારે તાતણીયો સરો દેખાય ઉપરથી. તો મિત્રો, અહીંયાથી તમે ઉપર જતાં થોડાક આગળ જશો ને તો ત્યાંથી એક તમને સુંદર આપણે એક નજારો જોવા મળશે, બરાબર, આપણે ડેમનો. હવે ત્યાં ઉપરથી તમે જોઈ શકો છો મંદિરનો પણ વ્યૂ. ટુકડી લાપસી, અભય ફોટો ફાર્મિંગ, મસ્ત આજે લીમડાનું ઝાડ. તો મિત્રો, બહાર નીકળતા જ આપણે બાજુમાં ખોડિયાર રેસ્ટોરન્ટ, ત્યાં જમવાની સગવડ મળી રહે. તો અહીંયાથી બધી શોપિંગ કરવી હોય કરી લેવાની. માતાજીના દીવા તો હા.